સ્થાવર અને જંગમ આ બે શિવલિંગ કયા છે? આના બધા સ્વયંભૂ છે. સ્થાવર શિવલિંગ કયા છે? તરુ. તરુ એટલે વૃક્ષ. વૃક્ષ એ સ્થાવર શિવલિંગ છે. કાલ આપણે ગયા હતા ને આનંદ પીપળ વનમાં, વાવડીમાં, સરપંચ સાહેબ, હા, ત્યાં પણ મેં કહ્યું હતું. આ એનો પુરાવો હું આપું છું એમ. અહીંયાથી વિદ્યેશ્વર સંહિતામાં છે. એ વૃક્ષ છે ને એ પણ શિવલિંગ સ્વરૂપ છે. તો તમે મહાદેવના શિવલિંગ ઉપર જળ ચડાવો અને જેટલું પુણ્ય મળે ને એટલું ને એટલું પુણ્ય તમે કોઈ વૃક્ષને ઉછેરો છો કે વૃક્ષના મૂળમાં તમે પાણી રેડો છો તો એટલું ને એટલું પુણ્ય મળે છે જેટલું મહાદેવના શિવલિંગમાં તમે પાણી રેડો છો. કોઈ મારા શબ્દો નથી, આ શિવ મહાપુરાણના શબ્દો કહું છું તમને. એની મેળે વેલ જે પ્રગટ થતી હોય છે, લતા, વેલ આદિ, એ સ્થાવર શિવલિંગ છે, એટલું જ પુણ્ય છે. અને કદાચ આપણે આ શિવ મહાપુરાણની વાતને સમજી ન શક્યા. એનાથી આગળ જંગમ શિવલિંગ. જંગમ શિવલિંગ કયું? તો કૃમિ કીટાદિકમ તથા, જેને આપણે દવાઓ છાંટી છાંટીને મારીએ રહ્યા ને એની વાત કરું છું. જીવાડતા તો કોઈને નથી, પણ મારવામાં કઈ બાકી નથી રાખતા. એટલા તો આપણે સ્વાર્થી થઈ ગયા છીએ. જીવ, જંતુ, પશુ, પંખી આ બધા શિવલિંગ સ્વરૂપ છે. આમાં સ્પષ્ટ લખ્યું છે કે જંગમમ લિંગમિત્યાહુ કૃમિ કીટાતિ ગમ તથા, કૃમિ કીટાદિ, પશુ, પંખી, જીવ, જંતુ, આ બે પગવાળા હોય કે ચાર પગવાળા હોય, આ બધા જ શિવલિંગ કયા છે. બધા સ્વયંભૂ છે, સમજી લેજો. આપણા આંગણામાં કોઈ જીવ, જંતુ, પશુ, પંખી છે કે કોઈ પ્રાણી છે ને એ પણ શિવલિંગ સ્વરૂપ છે, સમજી લેજો. આ બધાને શિવલિંગ સ્વરૂપ કયા છે. આ વાત આપણા સમજણમાં ના આવીને એટલે પછી ગોરખનાથને કહેવું પડ્યું. ગોરખનાથે એટલે એણે જે ભજન પ્રગટ કર્યું ને એનો મહિમા એને એટલા માટે કીધું કે તમે સમજણમાં નથી આવ્યા એમ.